ચૂંટણીના લાંબા સમય બાદ અટકળનો અંત. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું મૂળભૂત વેપારી મથક ગણાતા થરા માર્કેટયાર્ડ ખાતે આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. જિલ્લા રજિસ્ટ્રાર SN ઝાલાના અધ્યક્ષસ્થાને આ ચૂંટણી પ્રક્રિયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી. ચૂંટણી પ્રસંગે ભાજપના અનેક અગ્રણીઓ તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ચૂંટણી પ્રક્રિયામાં કોઈપણ હરીફ ઉમેદવાર મેદાનમાં ન આવતા ચેરમેન પદે ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પદે કિરીટભાઈ ઠક્કરની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ચેરમેન તથા વાઇસ ચેરમેનની જાહેરાત થતાની સાથે જ ભાજપના કાર્યકરોમાં તેમજ ઉમેદવારોના સમર્થકોમાં એક આનંદની લહેર જોવા મળી હતી. આ ચૂંટણી પ્રક્રિયા સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. નવીન ચેરમેન તેમજ વાઇસ ચેરમેનને ફુલહાર પહેરાવીને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. નવખંડ મહાદેવ મંદિરમાં દર્શન કરી માર્કેટયાર્ડના શેડમાં આભાર માન્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને ખેડૂતો હાજર રહ્યા હતા. આ ચૂંટણી પ્રક્રિયા યોજાતા કોણ બનશે ચેરમેન અને કોણ બનશે વાઇસ ચેરમેન, આવી અટકળોનો અંત આવ્યો છે. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.